હેલો ફ્રેન્ડ્સ, હું છું નિમિષા. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખૂબ જ સરસ એવું ટીંડોળાનું શાક. ટીંડોળાનું શાક બનાવવા માટે તેલ મૂક્યું છે. તેલનું પ્રમાણ મેં 2 ચમચા રાખેલું છે. જીરું એડ કરીએ આપણે. 1 પિંચ જેવી આપણે હિંગ એડ કરીશું. લીલા પાન, લીલા મરચાં બારીક સુધારેલા છે. ગેસની ફ્લેમ ધીમી કરીએ. ટીંડોળા મેં 250 લઈ લીધેલા છે, ધોઈને કટ કરીને સુધારેલા છે. ટીંડોળાને મેં તેલની અંદર જ નાખેલા છે. અત્યારે પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ. 70% સુધી આપણે ટીંડોળાને આમ જ સીજવા દઈશું. ત્યાં સુધીમાં આપણે મિક્સરમાં તેને પેસ્ટી કરવાનો મસાલો આપણે રેડી કરીશું. મિક્સી બાઉલ લીધો છે. 1 ચમચી તલ એડ કરું છું, 1 ચમચી દાળિયા, થોડાક એવા આપણે અંદર સિંગદાણા એડ કરું છું. મેં દાળિયા એડ કર્યા છે. જો તમારી પાસે દાળિયા ના હોય તમે ગાંઠિયા, પાપડી પણ એડ કરી શકો છો. જો તમારી પાસે એ પણ ના હોય તો તમે તેની અંદર બેસન પણ એડ કરી શકો છો. આ બધી વસ્તુઓને આપણે અધકચરું પીસી લઈશું. દરદરું પીસી લીધું છે. આપણે ટીંડોળા ચેક કરીએ. હવે સરસ એવા તેલની અંદર ફ્રાય થઈ ગયા છે ટીંડોળા. ત્યારે જ હું તેના અંદર ભૂક્કો એડ કરી દઈએ આપણે, જે હમણાં જ આપણે રેડી કરે તો. સાથે તેની અંદર મસાલા બી કરી દઈશું. હળદર, લાલ મરચું પાવડર, આપણે લીલા મરચાં પણ એડ કર્યા હતા, ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું. મિક્સ કરી લઈએ સરસ. સિંગદાણા ને આપણે થોડીક વાર ચડવા દઈશું. એટલે તેની પણ કચાશ નીકળી જાય. જ્યાં મસાલા સૂકા પડી જતા હોય તો તમે અંદર 1થી 2 ચમચી જેવું પાણી એડ કરી શકો છો.
સરસ એવું તેલ બી છૂટું પડી ગયું છે, ત્યારે જ હું તેના અંદર થોડોક એવો ગરમ મસાલો એડ કરું છું. સરસ એવું મિક્સ કરી દઈએ. આપણું શાક રેડી થવા આવી ગયું છે, પણ તેમ છતાં બી હજી આપણે તેને 5-7 મિનિટ સીજવા દઈશું. ખૂબ જ ટેસ્ટી બને છે આ શાક ફ્રેન્ડ્સ. તમે મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને તમારા ગ્રુપમાં મારો વીડિયો શેર કરજો. અને આ વાનગી તમને કેવી લાગી તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. સરસ એવું શાક આપણું સીજી ગયું છે, ત્યારે હું તેના અંદર હવે લીલા ધાણા ઉમેરી દઈએ આપણે. આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તમે તેને રોટલી, પરોઠા કે દાળ ભાત સાથે પણ સર્વ કરી શકો છો friends. Thank you for watching.